સર્વ પિતૃ અમાસ એ હિન્દુ ધર્મમાં પિતૃ પક્ષનો છેલ્લો અને સૌથી મહત્વનો દિવસ છે. આ દિવસને મહાલયા અમાવસ્યા પણ કહેવાય છે. આ દિવસે એવા પૂર્વજોનું શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવે છે જેમની મૃત્યુતિથિ યાદ ન હોય અથવા જેઓનું શ્રાદ્ધ અન્ય કોઈ કારણસર થઈ શક્યું ન હોય. આ દિવસે બધા જ પિતૃઓને યાદ કરીને તેમનું શ્રાદ્ધ કરી શકાય છે, તેથી જ તેને સર્વ પિતૃ અમાસ કહેવાય છે. સર્વ પિતૃ અમાસનું મહત્વ. આ દિવસ પિતૃ પક્ષના 16 દિવસના શ્રાદ્ધનું સમાપન કરે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પિતૃઓ પૃથ્વીલોકમાંથી વિદાય લઈને પોતાના લોકમાં પાછા ફરે છે. તેથી તેમને શ્રદ્ધાપૂર્વક વિદાય આપવી જરૂરી છે. જે લોકો નિયમિત શ્રાદ્ધ કરી શક્યા નથી, તેઓ આ દિવસે શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ કરીને પિતૃઓના આશીર્વાદ મેળવી શકે છે. ગરુડ પુરાણ અનુસાર આ દિવસે શ્રાદ્ધ કરવાથી પિતૃ દોષમાંથી મુક્તિ મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સર્વ પિતૃ અમાસના મુખ્ય કાર્યો. સર્વ પિતૃ અમાસના દિવસે નીચે મુજબની વિધિઓ કરવામાં આવે છે. સ્નાન અને તર્પણ. વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ થવું. શક્ય હોય તો પવિત્ર નદીમાં સ્નાન કરવું અથવા સ્નાનના પાણીમાં ગંગાજળ ઉમેરવું. ત્યારબાદ પિતૃઓના નામે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને જળ, કાળા તલ અને કુશ વડે તર્પણ કરવું. પિંડદાન. શ્રાદ્ધની વિધિમાં પિંડદાનનું વિશેષ મહત્વ છે. ભાત, જવ અને તલ મિશ્રિત પિંડ બનાવીને પૂર્વજોને અર્પણ કરવામાં આવે છે. ભોજન અને દાન. શ્રાદ્ધ વિધિ બાદ બ્રાહ્મણોને ભોજન કરાવવું અને દાન દક્ષિણા આપવી. આ ઉપરાંત ગાય, કૂતરા, કાગડા અને કીડીઓને પણ ભોજન અર્પણ કરવું શુભ મનાય છે. પીપળાનું પૂજન. આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી અને તેની સાત પરિક્રમા કરવી. પીપળામાં પૂર્વજોનો વાસ મનાય છે, તેથી તેને જળ અર્પણ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. આમ, સર્વ પિતૃ અમાસે પિતૃઓ પ્રત્યે આદર અને શ્રદ્ધા વ્યક્ત કરવાનો અને તેમના આશીર્વાદ મેળવવાનો એક અનોખો અવસર છે.